Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચરની અંદર જે શાળા લેવલે અમુક અમુક પ્રોજેક્ટ, અમુક અમુક કાર્યક્રમ અને જે યોજનાઓ છે એના થ્રુ શાળાઓમાં જે એક્ટિવિટી કરવામાં આવતી હોય છે આખા વર્ષ દરમિયાન, તો એ અંતર્ગત સમગ્ર શિક્ષા દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, જે એ ખર્ચ કરવા માટે ગ્રાન્ટ આપવામાં આવતી, એ બાબતે સરકારે એક ઓફિશિયલ પીડીએફ પણ જાહેર કરવામાં આવેલી. તો કદાચ આપણે tet tat 1, TET 2ની અંદર ગ્રાન્ટ કેટલી આપવામાં આવે છે કદાચ પ્રશ્ન ન પૂછાય. કદાચ જો પેપર સેટર છે એ અઘરું બનાવવા માંગતા હોય તો ગ્રાન્ટ કેટલી આપવામાં આવે છે એ કદાચ પૂછી પણ નાખે. પણ જે પ્રવૃત્તિઓ છે એ કઈ રીતની પ્રવૃત્તિ છે, શું છે, એની અંદર શું શું કરવામાં આવતું હોય છે, તો એ બધું પરીક્ષાલક્ષી બનતું હોય છે. ઘણી ખરી યોજનાઓ છે, અમુક અમુક પ્રોજેક્ટ છે, અમુક કાર્યક્રમ છે, તો એ તમને એ પ્રોજેક્ટ અને કાર્યક્રમ વિશે ખ્યાલ હોવો જોઈએ. તો ખાસ આપણે જે ઓફિશિયલ પીડીએફ છે એમાંથી આપણે ખાસ જે જે અગત્યના પ્રોજેક્ટ છે, કાર્યક્રમ છે, તો એના વિશેનો આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ, જેમાંથી પ્રશ્ન પૂછાવાની શક્યતા એક કરંટ ટોપિક તરીકે, કારણ કે આખા વર્ષ દરમિયાન આ જે કાર્યક્રમ છે, પ્રોજેક્ટ છે, એનું અમલીકરણ કરવામાં આવતું હોય છે. તો કયા કયા પ્રકારના પ્રોજેક્ટ અને કાર્યક્રમ હોય છે? તો અહીંયા અનુક્રમણિકા છે, સાયન્સ સર્કલ, મેથ્સ સર્કલ, વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન, sport day celebration, twinning of school, elementary safety and security at school, આ ઉપરાંત youth and eco club, PM Shri શાળાઓમાં ક્ષેત્રીય મુલાકાત પ્રવાસ, એક ભારત શ્રેષ્ઠ ભારત, વાલી મિટિંગ, શિક્ષક મિટિંગ, પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ફાર્મિંગ પ્રોજેક્ટ, રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન, ગણિત વિજ્ઞાન કીટ, રોબોટિક્સ અને એન્જિનિયરિંગ કીટ, અને આગળ છે રંગોત્સવ, આઈડી કાર્ડ, સ્પોર્ટ વિયર, સંગીતના સાધનો, સોશિયલ સાયન્સ કીટ, વિદ્યાંજલિ. તો આ રીતના ઘણા બધા કાર્યક્રમો જે છે એ શાળા લેવલે થતા હોય છે. હવે ઘણા કે સાહેબ ટોપિક છે, ઉદાહરણ તરીકે સંગીતના સાધનો, તો આમાં શું હોય? પણ ખરેખર મિત્રો એના માટે સરકારે કદાચ સ્પેશિયલ કંઈ યોજના જાહેર કરી હોય, કંઈક એ રીતનું કરેલું હશે. તો આખી પીડીએફ જે 80 પેજની પીડીએફ છે એમાંથી જે પરીક્ષા લક્ષી છે, પૂછાય એવું છે, એ મેં નોટ્સ બનાવેલી છે. તો એને હું આપણે આજે વન બાય વન અભ્યાસ કરીશું. લગભગ 2 કા 3 લેક્ચરની અંદર જે આ સમગ્ર પ્રોસેસ છે, એ પ્રોજેક્ટ છે, યોજનાઓ છે કે કાર્યક્રમો છે એ આપણે પૂરું કરીશું. આ ઇમ્પોર્ટન્ટ એટલા માટે બને છે કારણ કે આ 25-26ની ઓફિશિયલ પીડીએફ છે. ટૂંકમાં ચાલુ વર્ષ દરમિયાન આ જે છે એ અમલમાં મૂકવાની છે, એટલે કરંટના ટોપિક તરીકે આજે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમારા માટે બની રહે છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ એને પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, બીજા મિત્રો સુધી શેર કરજો કે જે ટેટ ટાટની તૈયારી કરી રહ્યા છે, જેથી એ પણ આપણી લેક્ચર સિરીઝનો લાભ લઈ શકે. ખાસ તમે ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બીજું કે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો, કારણ કે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે જે અપડેટ હોય છે, ભરતીલક્ષી અથવા પરીક્ષાલક્ષી કંઈ પણ અપડેટ, તો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકતા હોઈએ છીએ. ટેલિગ્રામ ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, શરૂઆત કરીએ એની પહેલાં એક વસ્તુ તમને કહી દઉં કે અહીંયા દરેક જે કાર્યક્રમ છે એના માટે ગ્રાન્ટ બાબતે મેં અહીંયા લખેલું છે કે આ માટે આને એટલી ગ્રાન્ટ, આ માટે આની એટલી ગ્રાન્ટ. ખરેખર આ જે ગ્રાન્ટ છે એ આચાર્યની જો પરીક્ષા હોય તો એની અંદર પૂછાવાની સૌથી વધુ શક્યતા રહી જાય, કારણ કે એમને વહીવટી કામગીરી કરવાની છે. શિક્ષક તરીકે શિક્ષકની પરીક્ષામાં કેટલી ગ્રાન્ટ આવે છે એ પૂછાવાની શક્યતા ઓછી છે, પણ કદાચ જો પેપર સેટરના માઇન્ડ ઉપર જાય, જો એમને પૂછવું હોય તો પૂછી શકે છે. ટૂંકમાં શાળા લેવલનો પ્રશ્ન છે, જો શક્ય હોય તો પ્રયત્ન કરજો. કદાચ જો ગ્રાન્ટની બધું યાદ ન રહે તો કોઈ વાંધો નથી, પણ જે કાર્યક્રમ છે, જે પ્રોજેક્ટ છે એ શું છે, કઈ બાબતનો હોય છે, એમાં શું શું કરવામાં આવે છે એ તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ. તો પહેલો પ્રોજેક્ટ છે, કાર્યક્રમ છે સાયન્સ સર્કલ, મેથ્સ સર્કલ. તો આ શું છે મિત્રો? તો આપણે ગુજરાતીમાં કહેવામાં આવે તો વિજ્ઞાન જૂથ અને ગણિતનું જૂથ. શાળા લેવલે આવા જૂથનું એક નિર્માણ કરવાનું હોય છે એવું, અને એ જૂથની અંદર સાયન્સ જૂથ હોય તો સાયન્સને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ, એમાં ઘણું બધું આવી જાય. આવું જૂથ આપણે કેમ પ્રયોગશાળા હોય, ઘણા બધા કાર્યક્રમો હોય, અમુક જગ્યાએ સાયન્સને લગતી કંઈક બાબત હોય તો સ્થળ આપણે રૂબરૂ પ્રવાસનું આયોજન કરીએ. ટૂંકમાં સાયન્સને લગતા કાર્યક્રમો, પ્રવૃત્તિઓનું બધું આયોજન સાયન્સ સર્કલની અંદર કરવામાં આવે છે. મેથ્સ સર્કલની અંદર એ પ્રમાણે મેથ્સને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. બીજું, આજે કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ અમલમાં છે? તો ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ અમલમાં છે. બીજું, પી.એમ શ્રી શાળાઓમાં આ સર્કલની રચના માટે ગ્રાન્ટ આપવામાં આવે છે. જે પી.એમ શ્રી શાળાઓ છે, આપણે પી.એમ શ્રી શાળાઓ વિશે ભણીએ છીએ, ઘણા લોકોને નહીં ખ્યાલ હોય કે આ પી.એમ શ્રી શાળાઓ એટલે શું, જે સામાન્ય જે શાળાઓ હોય એનાથી કઈ રીતે અલગ પડે છે. તો જે પી.એમ શ્રી શાળાઓ છે એના સાયન્સ સર્કલ માટે 5000 રૂપિયા અને મેથ્સ સર્કલ માટે પણ 5000 રૂપિયા વાર્ષિક જે છે એ શાળાઓને આપવામાં આવે છે. તો હવે વાત કરીએ અહીંયા પી.એમ શ્રી શાળાઓ એક શબ્દ આવ્યો એટલે આપણે એ વસ્તુ ચર્ચા કરી લઈએ કે પી.એમ શ્રી શાળા શું છે. આ પરીક્ષામાં પૂછાય એવું છે, ઇમ્પોર્ટન્ટ છે એટલે ખાસ ધ્યાન આપજો. જો પહેલા તો પી.એમ શ્રી શાળાનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે તો પ્રધાનમંત્રી એટલે sorry Prime Minister's School for Rising India. આ જે છે એ પી.એમ શ્રી શાળાઓનું ફૂલ ફોર્મ છે, ખાસ યાદ રાખજો, Prime Minister's School for Rising India. આજે પી.એમ શ્રી સ્કૂલ કાર્યક્રમ છે એ કેન્દ્ર સરકારે અમલમાં મૂક્યો છે. એનો મુખ્ય હેતુ શું છે? ખાસ યાદ રાખજો, આ જે કાર્યક્રમ છે એનો મુખ્ય હેતુ સમગ્ર ભારતની 14,500 એટલે કે 14,500 શાળાઓને અપગ્રેડ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. ટૂંકમાં આજે 14,500 શાળાઓ છે એને ટોપ લેવલની બનાવવાની, એમાં તમામે તમામ સુવિધાઓ પૂરી પાડવાની, ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં જેટલી પણ જોગવાઈઓ કરેલી છે તમામે તમામ જોગવાઈઓ એટલે ભલામણો જે કંઈ છે એ અમલમાં મૂકવાની. ટૂંકમાં સરકાર ગમે એ પ્રોજેક્ટ અમલમાં મૂકે, સૌથી પહેલાં આ બધી શાળાઓ છે એની અંદર જે છે એ પ્રોજેક્ટ અમલમાં મૂકવાનું એવો લક્ષ્યાંક રાખવામાં આવે છે. બીજું, આ જે કાર્યક્રમ છે એ ક્યારે અમલમાં આવ્યો? તો 2022માં અમલમાં આવેલો છે, ખાસ યાદ રાખજો. અને 5 વર્ષ માટે અમલમાં મૂકવામાં આવેલો છે. ટૂંકમાં 5 વર્ષમાં આટલી શાળાઓ તો અપગ્રેડ કરી જ નાખવાની છે એમ. તો 2027 સુધી આ જે કાર્યક્રમ છે એ અમલમાં રહેશે. બીજું, ખાસ અહીંયાથી પ્રશ્ન પૂછાઈ શકે તો એક પીએમશ્રીનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે. બીજું, કેટલી શાળાઓને અપગ્રેડ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે, બીજો પ્રશ્ન એ નીકળી શકે છે, તો 14,500. ત્રીજું, જે આ 14,500 શાળાઓ છે એને મોડેલ સ્કૂલ તરીકે વિકસાવવામાં આવે છે. તમને ખ્યાલ છે ગુજરાતની અંદર ઘણી બધી મોડેલ સ્કૂલ આવેલી છે. મોડેલ સ્કૂલ સામાન્ય શાળાઓથી કઈ રીતે અલગ પડે છે? તો મોડેલ સ્કૂલની અંદર ગમે એ પ્રોજેક્ટ હોય નવો, નવી નવી કોઈ પણ યોજના હોય તો સૌથી પહેલા જે મોડેલ સ્કૂલ હોય એની અંદર અમલમાં મૂકવામાં આવે અને પછી સામાન્ય શાળાઓમાં મૂકવામાં આવતી છે. ટૂંકમાં સામાન્ય શાળાઓ કરતાં એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ જે છે એ મોડેલ સ્કૂલ અથવા પીએમસી શાળાઓમાં થતું હોય છે. તો આ બાબત એ જ છે કે 14,500 શાળાઓને મોડેલ સ્કૂલ તરીકે વિકસાવવામાં આવશે, જેમાં NEP 2020 મુજબની દરેક ભલામણો અમલમાં મુકાશે. તો આટલું ખાસ યાદ રાખજો. તો પીએમસી શાળા વિશે એટલું જ હતું. હવે જે આ મેથ્સ સર્કલ છે તો એની અંદર કેવી કેવી પ્રવૃત્તિઓનું આયોજન હતું, આ વસ્તુ મિત્રો તમારે ગોખવાની નથી. હવે આ વસ્તુ નોર્મલ છે, તો એમાં ઘણી બધી અહીંયા મેં જે લખી એની કરતાં પણ 10 ગણી પ્રવૃત્તિઓનું અંદર સમાવેશ હોય, પણ ખાલી તમને સમજાવવા માટે અહીંયા લખેલું છે કે આવું આવું બધું અંદર થતું હોય છે. ખાલી જે હું તમને યાદ રાખવાનું કહીશ, જે ઇમ્પોર્ટન્ટ છે, હું ખાસ તમને ધ્યાન દોરીશ કે આ વસ્તુ પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે. તો મેથ્સ સર્કલ છે એમાં વિવિધ પ્રવૃત્તિઓનું નિયમિત આયોજન કરવાનું હોય, ગણિતના કોયડાઓ છે, સ્પર્ધાઓ છે, ક્વિઝ છે. ટૂંકમાં એને ગણિતને લગતું વિદ્યાર્થીઓની ગણિત પ્રત્યે રુચિ વધે, વિદ્યાર્થીઓ ગણિતમાં થોડોક રસ વધુ દાખવે, તો આ પ્રકારનું એનો મુખ્ય હેતુ હોય છે. તો આ પ્રમાણે સ્પર્ધાઓ અને ક્વિઝ ને એવું ઘણું બધું આયોજન કરવામાં આવતું હોય છે મેથ્સ સર્કલની અંદર. હવે જે સાયન્સ સર્કલ છે તો એની અંદર મિત્રો શું હોય? તો વિજ્ઞાન મેળા છે, નેચર વોક છે, ફિલ્ડ ટ્રીપ છે. આ ઉપરાંત એમાં પણ ઘણી બધી સ્પર્ધાઓ, ક્વિઝ, વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન જે એ સાયન્સ સર્કલની અંદર કરવામાં આવતું હોય છે. તો આ રીતનું જે છે એ સાયન્સ સર્કલ અને મેથ્સ સર્કલની અંદર આયોજન કરવામાં આવે છે. હવે છે મિત્રો બીજું ગણિત વિજ્ઞાન પ્રદર્શન.
આ જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એ શાળા લેવલે આયોજન કરવામાં આવતું હોય છે. આનો પણ મુખ્ય હેતુ એ જ છે કે શાળા વિદ્યાર્થીઓમાં ગણિત લેવલે અને વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, વિદ્યાર્થીઓ ગણિત વિષયમાં રુચિ કેળવે, વિજ્ઞાન વિષયમાં રુચિ કેળવે. જે એટલા માટે મેં નથી લખેલું જેથી તમને નોર્મલી ખબર જ હોય કે ગણિત વિજ્ઞાન પ્રદર્શન શાળામાં યોજવામાં આવે છે તેનો મુખ્ય હેતુ શું હોય છે. પણ અહીંયા જે ગ્રાન્ટ બાબતે આપણે ખાસ મેં કીધું, જો ટ્રાય કરજો મિત્રો, ગ્રાન્ટ કેટલી આપવામાં આવે છે યાદ રહે તો ટ્રાય કરો, નકર અત્યારે વાંચો, એકાદ બે દાન પ્રયત્ન કરવાનો, કદાચ પરીક્ષામાં આવડી જાય તો આવડી જાય, નકર it's okay. તો અહીંયા પીએમ શ્રી શાળાઓ જે છે એમને 10,000 ગ્રાન્ટ આપવામાં આવે છે અને તમામ સરકારી ઉચ્ચ પ્રાથમિક માધ્યમિક શાળાઓને 3,000. જુઓ અહીંયા ગ્રાન્ટમાં પણ ફરક છે. મેં તમને કીધું ને કે પીએમ શ્રી શાળાઓને મોડેલ શાળાઓ તરીકે વિકસાવવાની છે, એટલે ગમે યોજનાઓ હોય એની પહેલી પ્રાયોરિટી પીએમ શ્રી શાળાઓ મોડેલ શાળાઓમાં ફોલો કરવાની, પછી અન્ય શાળાઓમાં. એટલે અહીંયા પૈસા જો પીએમ શ્રી શાળાઓને વધુ આપ્યા અને આમને ઓછા આપ્યા, તો આ રીતે 10,000 રૂપિયા ગણિત વિજ્ઞાન પ્રદર્શન માટે પીએમ શ્રી શાળાઓને અને અન્ય શાળાઓને 3,000. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે જે પ્રદર્શન શાળાઓમાં યોજવામાં આવતું હોય છે, જે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે, એના માટેની માર્ગદર્શિકા, એના માટેની જે માર્ગદર્શિકા હોય છે એ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, એના માટેની જે માર્ગદર્શિકા છે એ જીસીઈઆરટી દ્વારા દર વર્ષે બહાર પાડવામાં આવે છે. તો આટલું ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે. આગળ છે ત્રીજો કાર્યક્રમ એટલે કે sports day celebration. Sport day એવું નથી એક જ દિવસ ખાલી આયોજન કરવાનું, અહીંયા આખા વર્ષ દરમિયાન જે જે પ્રવૃત્તિઓ સ્પોર્ટ્સને લગતી, વિદ્યાર્થીઓમાં શારીરિક સ્વાસ્થ્યને લગતી જે જે બાબતો છે એનો સમાવેશ આની અંદર થાય છે. પહેલાં તો ગ્રાન્ટ બાબતે વાત કરી લઈએ તો પીએમ શ્રી શાળાઓને 5,000 રૂપિયાની ગ્રાન્ટ વાર્ષિક આપવામાં આવે છે સ્પોર્ટ ડે સેલિબ્રેશન માટે. હવે શાળા કક્ષાએ વર્ષ દરમિયાન ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત નીચેની પ્રવૃત્તિઓ કરવાની રહેશે. જે સ્પોર્ટ છે, ફિટ ઇન્ડિયા કાર્યક્રમ છે એને લગતો જ છે. તો આખા વર્ષ દરમિયાન ઓફિશિયલ છે એમાંથી મેં લખેલું છે. તો જે જે પ્રવૃત્તિઓ કરવાની હોય છે તો અહીં ઘણી બધી પ્રવૃત્તિઓ છે. ફિટ ઇન્ડિયા સ્કૂલ વીક ઉજવણી, ફિટ ઇન્ડિયા ફ્રીડમ રન, આપણે જે ઘણા લોકો તમે જોતા હોય છે ને કે ન્યૂઝમાં આવતું હોય કે સ્વચ્છતા પર્યાવરણની જાગૃતિ માટે આજે દોડનું આયોજન કર્યું, તો એ રીતનું ફ્રીડમ રન, ફિટ ઇન્ડિયા સ્વચ્છતા કાર્યક્રમ, ફિટ ઇન્ડિયા સાયક્લોથોન. ખાસ યાદ રાખજો, સાયક્લોથોન એટલે સાયકલ રેલી. જે ફિટ ઇન્ડિયાની જાગૃતિ માટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવે તો એ ફિટ ઇન્ડિયા સાયક્લોથોન અને ફિટ ઇન્ડિયા ક્વિઝનું આયોજન. તો આવી બધી જે પ્રવૃત્તિઓ છે એ શાળામાં કરવાની છે. અહીંયાથી પ્રશ્ન એક આ પૂછાઈ શકે છે કે 2025ની અંદર પણ અને 2024ની અંદર પણ કે ફિટ ઇન્ડિયા સ્કૂલ વીકની ઉજવણી ક્યારે કરવામાં આવે છે અથવા કયા મહિનાની અંદર કરવામાં આવે છે?
જો ઓપ્શનમાં ડાયરેક્ટ ડિસેમ્બર જ આપેલું હોય, પહેલું અઠવાડિયું, બીજું અઠવાડિયું, ત્રીજું અઠવાડિયું, તો ત્રીજું અઠવાડિયું, ડિસેમ્બરનું ત્રીજા અઠવાડિયા દરમિયાન ફિટ ઇન્ડિયા સ્કૂલ વીકની ઉજવણી કરવામાં આવે છે. ડાયરેક્ટ મહિનાઓ હોય તો નોર્મલી નવેમ્બર ડિસેમ્બર મહિનામાં ફિટ ઇન્ડિયા સ્કૂલ વીકની ઉજવણી કરવામાં આવે છે. આ ઓફિશિયલ છે. તો ખાસ આ પ્રશ્ન પૂછાય એવો છે કે ફિટ ઇન્ડિયા સ્કૂલ વીકની ઉજવણી ક્યારે કરવામાં આવે છે શાળામાં? જે એ અઠવાડિયું હોય એ દરમિયાન ઘણી બધી ફિટ ઇન્ડિયા બાબતે પ્રવૃત્તિઓ અને એવું બધું આયોજન કરવામાં આવતું હોય છે શાળામાં. એટલું બધું ડીપમાં નહીં જવાનું, પણ ઉપર ઉપરથી જે આપણે પરીક્ષા લક્ષી છે એટલી જ આપણે ચર્ચા કરીશું. તો ખાસ ફિટ ઇન્ડિયા સ્કૂલ વીકની ઉજવણી નવેમ્બર ડિસેમ્બરની અંદર જે કરવામાં આવતી હોય છે. આ જે ફ્રીડમ રન છે એ પરીક્ષામાં પૂછાય એવી શક્યતા ઓછી છે. એમાં કીધું છે કે 15મી ઓગસ્ટ અને 2 ઓક્ટોબર. તો જે ઓફિશિયલ પીડીએફ છે એસ એસ એની અંદર કીધું છે, પણ પરીક્ષામાં મેન જે પહેલું છે એ પૂછાવાની શક્યતા વધુ છે. તો આ પ્રમાણેની પ્રવૃત્તિઓ કરવાની હોય છે. આ ઉપરાંત શાળા લેવલે ખેલો ઇન્ડિયા અને ખેલ મહાકુંભમાં યોજાતી સ્પર્ધાઓમાં શાળાના વિદ્યાર્થીઓને ભાગ લેવા પ્રોત્સાહિત કરવાના. તમને ખ્યાલ છે ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારની જે યોજના છે ખેલો ઇન્ડિયા, તો એમાં પણ મેક્સિમમ શાળાના વિદ્યાર્થીઓ ભાગ લે એ પ્રયત્ન કરવાનો છે. અહીંયા ખેલ રમતગમતને એને લગતું આવ્યું, સ્વાસ્થ્યને લગતું આવ્યું, તો ખાસ તમારે એક તારીખ યાદ રાખવી જોઈએ કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે એ બાબતે પણ જાગૃતિ લાવવાની છે. તો આંતરરાષ્ટ્રીય પહેલાં તો તારીખ પૂછાય કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21 જૂનના રોજ કરવામાં આવે છે. તમને ખ્યાલ છે દર વર્ષે તમામ લેવલે, પછી શાળા લેવલે હોય, કોલેજ લેવલે હોય, તમામ સરકારી કચેરી હોય, યોગ દિવસની ઉજવણી જે છે એ કરવામાં આવતી હોય છે. આગળ છે શાળાએ ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ. આ ખાસ કેન્દ્ર સરકાર દ્વારા એક કાર્યક્રમ બહાર પાડવામાં આવ્યો હતો. જે કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે બાળકો સ્વચ્છ બને, ફિટ બને. તો એમાં એવું કહેવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કે જે એમનું ડેઇલીનું જે રૂટીન છે એની અંદર 30 મિનિટ એક તાસ એવો રાખો જે ફિટનેસ બાબતે હોય અને એક નિયમિત અભ્યાસક્રમના ભાગરૂપે એને જોડવાની બાબત હતી. ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે શાળાએ ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ કાર્યક્રમ અંતર્ગત શાળાના સમયપત્રકમાં દરરોજ 30 મિનિટ, ખાસ યાદ રાખજો, દરરોજ કેટલી? 30 મિનિટ શારીરિક શિક્ષણના તાસનો અભ્યાસક્રમના નિયમિત ભાગરૂપે સમાવેશ કરવો. ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ, આ વસ્તુ ખાલી એ બાબતે છે, એટલું યાદ રાખજો. અહીંયા આપણે ખેલ મહાકુંભ આવ્યો એટલે ખેલ મહાકુંભ બાબતે થોડીક ઉપર ઉપરથી ચર્ચા કરી લઈએ. જે ખેલ મહાકુંભ છે એની શરૂઆત પહેલાં તો ક્યારે કરવામાં આવી હતી? ખેલ મહાકુંભની શરૂઆત 2010માં કરવામાં આવી હતી. આ વખતે જે 2024ના એન્ડમાં શરૂઆત થઈ, 2024-25માં જે ખેલ મહાકુંભ હાલ્યો એ કયો ખેલ મહાકુંભ હતો? ખેલ મહાકુંભ 3.0. ખાસ યાદ રાખજો, કયો ખેલ મહાકુંભ હતો? ખેલ મહાકુંભ 3.0. એની ટેગલાઇન શું હતી? તો એની ટેગલાઇન હતી રમશે ગુજરાત જીતશે ગુજરાત. છોકરાઓ મેક્સિમમ રમશે તો જ એ સફળતા મળશે. ટૂંકમાં એની ટેગલાઇન હતી રમશે ગુજરાત જીતશે ગુજરાત. હવે 2025ની અંદર જે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, મિત્રો આ જે ખેલ મહાકુંભ છે એ શાળા લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે આવી રીતે જે છે આયોજન કરવામાં આવતું હોય છે. હવે આ જે ખેલ મહાકુંભ 3.0 છે જે 2025 અને 24ના એન્ડમાં યોજવામાં આવ્યો હતો, એમાં કુલ 39 રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તો આટલી વસ્તુ ખાસ યાદ રાખજો. પહેલાં તો ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો 2010. 2024-25માં જે ખેલ મહાકુંભ યોજવામાં આવ્યો એ કયો હતો? ખેલ મહાકુંભ 3.0. એની ટેગલાઇન શું હતી? તો કે રમશે ગુજરાત જીતશે ગુજરાત. કેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો 39 રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આગળ જોઈએ મિત્રો, જે આગળનો સ્કૂલનો કાર્યક્રમ છે ટ્વિનિંગ ઓફ સ્કૂલ. આ ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ છે એટલે કે શાળાઓ વચ્ચે ભાગીદારી. આ બાબતે ભલામણ ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ની અંદર કરવામાં આવી હતી. એમાં એવું કહેવામાં આવ્યું હતું કે બે શાળાઓ કે બેથી વધુ શાળાઓના ગ્રુપ બનાવો, જેથી પોતાનું જે કંઈ છે એ એકબીજા સાથે શેર કરી શકે. ઉદાહરણ તરીકે એક શાળા પાસે સારું મેદાન છે, માળખાકીય સુવિધાઓ સારી છે, એમની પાસે સાયન્સ લેબ છે. જ્યારે બીજી શાળા છે એની પાસે સાયન્સ લેબ નથી પણ કમ્પ્યુટર લેબ છે. તો આ એ શાળાના વિદ્યાર્થીઓ બી શાળાની કમ્પ્યુટર લેબ વાપરી શકે, બી શાળાના વિદ્યાર્થીઓ એ શાળાનું મેદાન અને સાયન્સ લેબ વાપરી શકે. આ ઉપરાંત શિક્ષકો પણ પોતાની માહિતીનું આદાન પ્રદાન કરી શકે, બાળકો પણ એકબીજા સાથે ભણીને કંઈક નવું શીખી શકે. તો આવું આખું કન્ટિન્યુ ભેગા જ નથી બેસવાનું, પણ સમયાંતરે આવી રીતે ભેગા બેસીને મુલાકાત લઈને એક દિવસ ત્યાં જવાનું ને ત્યાં ભણવાનું, એવી રીતનું આયોજન જે છે એ આ ટ્વિનિંગ ઓફ સ્કૂલ જે કાર્યક્રમ છે એની અંદર કરવાનું હોય છે. આ કાર્યક્રમ સરકારી શાળાઓ અને અન્ય વિશિષ્ટ રીતે કાર્યરત અથવા અન્ય જે કેવીએસ હોય છે, કેન્દ્રીય વિદ્યાલય હોય છે, નવોદય વિદ્યાલય હોય છે, આ ઉપરાંત ખાનગી શાળાઓ પણ આ જે યોજના છે ટ્વિનિંગ ઓફ સ્કૂલ એમાં ભાગ લઈ શકે છે. આ યોજનાથી જે શાળાઓ છે એ પરસ્પર એકબીજાની શાળાઓની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપવાનો પ્રયત્ન કરાશે. ટૂંકમાં શિક્ષણ તો એવું નહીં કે પોતાની મૂળ શાળામાં પણ આપી શકાય, પણ બીજી શાળામાં જશે ત્યાંના શિક્ષકોનો પણ જ્ઞાનનો લાભ લઈ શકે છે, ત્યાંની માળખાકીય સુવિધાઓનો પણ લાભ લઈ શકે છે. ટૂંકમાં એક સ્કૂલના સંસાધનનો ઉપયોગ તો નોર્મલી બાળકો કરતા જ હોય, હવે બે સ્કૂલના બધા સંસાધનનો ઉપયોગ કરશે તો બાળકોને વધુ ફાયદો થશે. કેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે યાદ રહે તો ટ્રાય કરજો, નકર it's okay. ધોરણ 6 થી 8માં તમામ શાળાઓને 1000 રૂપિયા અને પીએમ શ્રીને 2000 રૂપિયા. હવે આ જે કાર્યક્રમ છે એ સરકારી ઉચ્ચ પ્રાથમિક 6 થી 8 જે છે એનું ગ્રાન્ટેડ શાળાઓ, કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલયો, નવોદય વિદ્યાલય અને અન્ય બોર્ડ દ્વારા સંચાલિત શાળાઓ સાથે જોડાણ થઈ શકશે. ટૂંકમાં સિમ્પલ એટલું કીધું છે કે જે સરકારી શાળા છે એ ગ્રાન્ટેડ શાળા સાથે જોડાણ કરી શકે, સરકારી શાળા નવોદય વિદ્યાલય સાથે જોડાણ કરી શકે, સરકારી શાળા કેન્દ્રીય વિદ્યાલય સાથે જોડાણ કરી શકે. બીજું, અહીંયા બે બે શાળાઓની જોડી બનાવવામાં આવે છે. એવું જ્યારે એવું નહીં કે એ શાળા છે એનું ફક્ત ને ફક્ત બી શાળા સાથે જોડાણ કરવાનું, એવું નહીં. એનું બી સાથે પણ થઈ શકે, એનું સી સાથે પણ થઈ શકે, એનું ડી સાથે, એક શાળાનું વધુ શાળાઓ સાથે પણ જોડાણ થઈ શકે. એવો ફિક્સ નિયમ નથી કે બે શાળાઓની જ જોડી બનાવવાની. બીજું, ખાસ ખાનગી શાળાઓ બાબતે અહીંયા કહેવામાં આવ્યું છે કે ખાનગી શાળાઓ આ કાર્યક્રમમાં જોડાઈ શકશે, પરંતુ ગ્રાન્ટ મળવા પાત્ર રહેશે નહીં. કઈ ગ્રાન્ટ? તો અહીંયા જે ઉપર વાત કરી કે તમામ શાળાઓને 1000 રૂપિયા અને પીએમ શ્રી શાળાઓને 2000 રૂપિયા, તો આ રૂપિયા નહીં મળે. બાકી તમે આ કાર્યક્રમની અંદર જે ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ છે એની અંદર ગ્રાન્ટેડ શાળાઓ પણ ભાગ લઈ શકશે. તો ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમની અંદર આટલું યાદ રાખજો. મુખ્ય હેતુ શું? બે શાળાઓને જોડવાની, એકબીજાના સંસાધનો બાળકો જે છે એ યુઝ કરી શકે, એ જ મુખ્ય હેતુ છે. આગળ છે safety and security at school. બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય, કારણ કે તમે એક શાળામાં શિક્ષક તરીકે જશો અને કદાચ આકસ્મિક કોઈ ઘટના બને છે, શાળામાં આગ લાગે છે અથવા બીજું કોઈ પણ ઘટના બને છે, તો તમને પણ જાગૃતિ હોવી જોઈએ સેફ્ટી એન્ડ સિક્યોરિટી બાબતે, અને શાળાના બાળકો પણ જાગૃત હોવા જોઈએ. તો આના માટે આખા વર્ષ દરમિયાન ઘણા બધા જાગૃતિ કાર્યક્રમો યોજવા, પ્રવૃત્તિઓ યોજવી. તમને ખ્યાલ છે આપણે મોક ડ્રીલ, તમને હમણાં હમણાં જે તે સમયે થોડુંક પાકિસ્તાન સાથે થોડુંક યુદ્ધ જેવું સ્થિતિ હતી, તો આખા તમામ સ્કૂલોની અંદર અને બધે મોક ડ્રીલ એટલે તમને જે તે વસ્તુ ભવિષ્યમાં થવાની છે એ બાબતે જાગૃત કરવા, જેથી તમે એવી સ્થિતિઓ જ્યારે ખરેખર આવે ત્યારે તમે કઈ રીતે વર્તશો, તો એ શીખવાડવાનું છે બાળકોને. તો આવી બધી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઓ જે છે એ શાળામાં કરવાની છે, તો એના માટે ગ્રાન્ટ આપવામાં આવે. પહેલાં તો પીએમ શ્રી શાળાઓને 10,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે. અન્ય જે શાળાઓ છે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, એમને 2000 રૂપિયા આપવામાં આવે છે. બીજું, GSDMA, ઘણા લોકો કહે સાહેબ આ GSDMA શું છે? તો Gujarat State Disaster Management Authority, જે સમગ્ર ગુજરાતનું જે આવી આપત્તિઓ આવે છે એનું મેનેજમેન્ટ કરતી ઓથોરિટી છે. પરીક્ષામાં ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે. તો GSDMA, Gujarat State Disaster Management Authority, એના દ્વારા શાળા લેવલે જે આવી બધી આપત્તિઓ આવતી હોય છે તો એના માટે વ્યવસ્થાપન, આવું જોખમ આવતા હોય છે તો એના માટે શું આયોજન હોવું જોઈએ, કઈ રીતનું આયોજન હોવું જોઈએ, તો એના માટે એમને એક રેડી કરેલો છે પ્લાન SDRMP. એ ખાસ યાદ રાખજો, આ ફૂલ ફોર્મ પૂછવાની શક્યતા સારી એવી છે, ઇમ્પોર્ટન્ટ છે. SDRMP, School Disaster Risk Management Plan. Risk લખવાનું ભૂલી ગયો હતો એટલે ઉપર જે છે એ ઉપર આપણે લખેલું છે SDRMP, School Disaster Risk Management Plan. એનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ જાય. જે આ Gujarat State Disaster Management Authority છે એના દ્વારા આ પ્લાન રેડી કરવામાં આવ્યો છે, School Disaster Risk Management Plan. ટૂંકમાં સીધી વસ્તુ એ, સિમ્પલ વસ્તુ એ છે કે એક શાળાના શિક્ષક, શાળાના આચાર્ય અને શાળાના બાળકોને આવી ગમે તે આપત્તિ આવે તો શું કરવું, એવું નહીં કે પેલી ભાગી જવાનું ઘરે, એવું નહીં, પણ કોને ફોન કરવો, શું કરવું એ ખ્યાલ હોવો જોઈએ. તો આ જે મહત્વપૂર્ણ નંબર છે એ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. પરીક્ષામાં પણ પૂછાઈ જાય કે કંઈ કોઈ ભવિષ્યમાં કંઈ ઇમરજન્સી ઘટના બની તો તમે શું કરશો? તમે કે તમને હેલ્પલાઇન નંબર ખબર જ નહીં હોય તો તમે શું કરશો? ટૂંકમાં અહીંયા જે નંબર લખ્યા છે એ પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે છે અને તમને ખ્યાલ પણ હોવા જોઈએ. તો પહેલો નંબર છે નેશનલ ઇમરજન્સી રિસ્પોન્સ, એટલે કે 112. આપણે તમને આ નંબર તો ઘણા લોકોને બહુ વખત ધ્યાને આવેલો છે. આપણે મોબાઈલમાં તમે તમારો મોબાઈલ હોય એ લોક હોય, તમે ગમે એ લોક નાખેલો હોય, ફિંગરપ્રિન્ટ હોય કે પાસવર્ડ હોય, પણ લોકની ઉપર ઇમરજન્સી બટન આવતું હશે, એમાં તમે દબાવો ને તો 112માં સીધો ફોન લોક ખોલવાની પણ ન જરૂર પડે, તો આ નંબરમાં ડાયલ થઈ જતું હોય છે. તો નેશનલ ઇમરજન્સી નંબર કયો છે? તો 112 છે. વિદ્યાર્થીઓ માટે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાઈ શકે, ખાસ યાદ રાખજો કે આપણે શાળા લેવલની પરીક્ષા છે તો એનો હેલ્પલાઇન નંબર તો બહુ જ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. તો વિદ્યાર્થીઓ માટે ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર કયો છે? તો 1098. આ ઉપરાંત કન્યાઓ માટે જે અભયમ, એમના ખાસ મહિલાઓ કે કન્યાઓ માટે જે હેલ્પલાઇન નંબર છે એ 181 છે, એ પણ પૂછાઈ શકે. બાકી નોર્મલ છે, આ જે નીચેના છે એ પૂછાવાની શક્યતા ઓછી છે, કેમ કે મોસ્ટ ઓફને ખ્યાલ હશે કે ફાયર માટે 101, આગને એવું લાગ્યું હોય સ્કૂલમાં તો તમે શું કરશો? તો ફટાફટ 101માં ફોન કરવાનું, એટલે જે ફાયર બ્રિગેડની ટીમ છે એ તમારા સુધી ફટાફટ પહોંચી જાય. પોલીસ માટે 100 અને એમ્બ્યુલન્સ માટે 108. તો આ ખાસ ઉપરના જે મેં ત્રણ કીધા એ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે. હવે છેલ્લું છે આજનું અને બાકીનું આપણે બીજા લેક્ચરની અંદર જોશું. YEC. પહેલા તો YEC નું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાઈ શકે, Youth and Eco Club, Youth and Eco Club. આ માટે યુથ એન્ડ ઇકો ક્લબના આયોજન માટે શાળાઓને, પી.એમ શ્રી શાળાઓને 10,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે. આની અંદર મિત્રો શું કરવાનું હોય? આની અંદર પણ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ જે છે, વિવિધ પ્રકારની ઉજવણી કરવાની હોય. આ યુથ એન્ડ ઇકો ક્લબ છે એમાં બાળકો, જે યુથ બાળકો છે એટલે કે યુવાન બાળકો છે એને જોડવાના છે. આ ક્લબનો મુખ્ય હેતુ પર્યાવરણ, પ્રાકૃતિક સંસાધનો અંગે જાગૃતિ કેળવવી અને પર્યાવરણ પ્રત્યે પ્રેમ વધારવો. ટૂંકમાં આ બાબતે ઘણી બધી આખા વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઓ કરવાની હોય છે. અહીંયા એક્ઝામ્પલ મેં લખેલા છે, વૃક્ષારોપણ કાર્યક્રમ કરવો, સ્વચ્છતા ઝુંબેશ ઉજવણી, વેસ્ટમાંથી બેસ્ટ ઝુંબેશ. તો આવી બધી અલગ અલગ પ્રવૃત્તિઓ આખા વર્ષ દરમિયાન આ ક્લબની અંદર કરવાનું હોય છે, જે શાળા લેવલે આવું ક્લબ તમારે વિદ્યાર્થીઓને સાથે જોડીને બનાવવાનું હોય છે. તો આ વિડીયોમાં આટલું જ. બાકીના જે પ્રોજેક્ટ છે, કાર્યક્રમો છે એને આપણે આના પછીના લેક્ચરની અંદર જોઈશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.